છે. આજના દિવસે એક સૌથી મોટી અગત્યની ઘટના એ પણ ઘટી છે જે આપને જણાવવી જરૂરી છે. સતત ફોનમાં વ્યસ્ત રહેતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો આજના દિવસે સામે આવ્યો છે, જે લોકોની ચિંતા કરનારો વિષય છે. સુરતમાં મોબાઈલ ફોનમાં મશગુલ એક યુવકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. નવજવાન મોબાઈલમાં એટલો મશગુલ હતો કે ધાબા પરથી ખોટી બાજુએ તે ઉતરી ગયો અને તેને પોતાની જિંદગી ગુમાવી દીધી છે. સુરતના લિંબાયત વિસ્તારની આ ઘટના છે, જ્યાં રીલ્સના વળગણે યુવકનો ભોગ લઈ લીધો છે. યુવક ધાબા પર ચાલી રહ્યો હતો અને રીલ્સમાં એટલો બધો મશગુલ હતો કે તેને બિલકુલ ભાન ન હતી કે તે ધાબા ઉપર એ વિસ્તારમાં ચાલી રહ્યો છે જ્યાં આગળ કોઈ રસ્તો જ નથી, અને રીલ્સના ચક્કરમાં આ યુવક ધાબા પરથી પટકાઈ જાય છે અને જીવ ગુમાવવાનો વારો આવે છે. હાલ તો પરિવારમાં શોકનો માહોલ છે, પરિવારમાં આક્રંદ છે. રીલ્સના ભોગે એક યુવાનનો ભોગ લેવાઈ ગયો છે અને આ રીલ્સ કેટલી જોખમી છે આપણે બધાએ જોઈ છે. અગાઉ પણ આવા કેટલાય કિસ્સાઓ સામે આવ્યા છે જ્યાં રીલ્સમાં અને રીલ્સમાં કેટલાય બાળકો રમતા રમતા જીવ ગુમાવી બેસે છે, રમતા રમતા એવી કોઈ ઘટનાઓ કરી બેસે છે અને આ રીલ્સનું ચક્કર કેટલું જોખમી સાબિત થઈ શકે છે. થોડીક ક્ષણો માટે એન્ટરટેનમેન્ટ લાગશે, પરંતુ એ જીવલેણ પણ હોઈ શકે છે. અમારી સાથે સિનિયર સાયકોલોજિસ્ટ ડોક્ટર પ્રશાંત ભીમાણી અમારી સાથે જોડાઈ ગયા છે. ડોક્ટર પ્રશાંત, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
Thank you.
પ્રશાંતજી, રીલ્સનું ચક્કર કેટલું જોખમી છે? લોકો એટલા બધા ખોવાઈ જાય છે રીલ્સમાં કે તેમને તેમના જીવની પણ પરવા નથી હોતી.
એટલે આ એક પ્રકારનું સ્ક્રીન એડિક્શન થઈ જાય છે. બાળકો એમની જે કંઈ પણ આજુબાજુની ગતિવિધિથી એ લોકો બેદરકાર થઈ જાય છે, બેધ્યાન થઈ જાય છે. અને જે સ્ક્રીનની અંદરનું એડિક્શન એવું હોય છે કે એક કોઈ વસ્તુ અંદર જોઈએ પછી જે આપણે જાણીએ છીએ તે પ્રમાણે ડોપામિન જે છે ઝર્યા કરે છે, શરીરનું એક રસાયણ, એના કારણે એને ખૂબ મજા આવે છે અને આ મજાને રિપીટ કરવા માટે જાણે અજાણે એ કન્ટિન્યુઅસ રીલ્સ જોયા કરે છે. એમાંથી જે જે નવી નવી બાબતો જુએ છે એને કારણે એક પ્રકારનું થ્રિલ ઊભું થાય છે. આ એક વાત છે. બીજી વાત એ છે કે આવું કરવા માટે રીલ કરવાની ટેવ કેમ પડી? તો રીલ કરવાની ટેવ એટલા માટે પડે છે કે પોતાના મિત્રોમાં કે આજુબાજુના લોકોમાં પોતે બીજા કરતા કંઈક અલગ છે એવું બતાવવા જાય છે અને એના કારણે વધારે લાઇક્સ મેળવવા માટે આ પ્રકારની રીલ્સ બનાવે છે અને એની અંદર એમનું ધ્યાન બિલકુલ રહેતું નથી અને પછી આવી દુર્ઘટનાઓ સર્જાય છે.
પ્રશાંતજી, માતા પિતા માટે આ સતત એક હેડેક થઈ ગયું છે આજના સમયમાં કે આખો દિવસ બાળકો મોબાઈલમાં મોબાઈલમાં પડ્યા રહે છે, આજુબાજુ શું થઈ રહ્યું છે, શું ઘટનાઓ ઘટી રહી છે, તેમને રિયલ લાઈફની કોઈ પરવા જ નથી, કશું ખબર જ નથી હોતી અને રિયલ લાઈફમાં એટલા બધા મશગુલ હોય છે. તો એનાથી બાળકોને કે આવા યુવકોને એ રીલ્સમાંથી બહાર કાઢવા માટે શું કરવું જોઈએ?
પહેલાં પહેલું તો જરૂર વગર મોંઘા ભાવના મોબાઈલ જે છે નાના બાળકોને આપી દેવામાં આવે છે તદ્દન અયોગ્ય છે. ઘણીવાર બાળક બહાર ટ્યુશનમાં જતું હોય કે બીજું કોઈ કારણસર એને મોબાઈલ આપવો પડે તો એ અલગ વાત છે. જરૂર હોય ત્યાં ચોક્કસ એનો ઉપયોગ કરવો જોઈએ, પણ મોબાઈલ એ બિનજરૂરી ખાલી સોશિયલ મીડિયા પર રહેવા માટે, કોઈ ઓનલાઈન ગેમ્બલિંગ કરવા માટે કે બીજી અન્ય પ્રવૃત્તિઓ માટેનું સાધન નથી.
એટલે માતા પિતાએ આ બધાથી બાળકને દૂર રાખવા માટે એનો સ્ક્રીન ટાઈમ નક્કી કરવો જોઈએ, પહેલી વાત. બીજી વાત એ છે કે પોતે પણ મોબાઈલ પર વધારે પડતું રહેવાનું ઓછું કરવું જોઈએ. ત્રીજી વસ્તુ, સ્કૂલની અંદર પણ શિક્ષકોએ આ અંગે ચર્ચા કરવી પડશે, બાળકોને ચોક્કસ સમજાવવું પડશે. ગવર્મેન્ટે પણ કેટલાક અવેરનેસના કાર્યક્રમો કરવા પડશે. અને તમે જાણો છો તે પ્રમાણે ઓસ્ટ્રેલિયા અને બીજા અન્ય દેશોમાં એ લોકો સોશિયલ મીડિયા પર પ્રતિબંધ છે એ પણ બતાવ્યું છે. તો એવું કંઈ ભારતમાં થાય તો વધારે સારું, જરૂર પૂરતો ઉપયોગ વધારે ઈચ્છનીય છે.
જી ડોક્ટર પ્રશાંત, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. સિનિયર સાયકોલોજિસ્ટ અમારી સાથે જોડાયા હતા, જેમની સલાહ એવી છે માતા પિતાને કે જરૂર ન હોય તો બાળકોને ફોન ન આપવો જોઈએ અથવા તેમના સ્ક્રીન ટાઈમ ઉપર નિયંત્રણ રાખવું જોઈએ, અથવા એક ઉપાય એવો પણ કરી શકાય છે કે જે બાળકો ફોનમાં શું જોઈ રહ્યા છે તેના ઉપર અગર માતા પિતા નિયંત્રણ રાખે, કંટ્રોલ રાખી શકે તો એ વધુ સારું રહેશે. અને જે યુવક યુવતીઓ છે તેમને પોતાની જાત ઉપર સેલ્ફ કંટ્રોલ રાખવો પડશે, નહીં તો આ તો રીલની દુનિયા આખી રિયલ લાઈફથી તે લોકોને અલગ જ કરી દે છે અને એટલી બધી અલગ કરી દે છે કે આજુબાજુ શું થઈ રહ્યું છે, રસ્તો છે કે નહીં, શું છે કે નહીં, કશું ખબર નથી પડતી અને આવી જ રીતે જીવ ગુમાવવાનો વારો આવે છે. આ પ્રકારની ઘટનાઓથી બચવાનો માત્ર એક ઉપાય એ જ છે કે મોબાઈલ ફોનથી બને એટલો દૂર રહો અથવા તો પછી રીલ્સની દુનિયામાંથી બહાર આવી જવું, પોતાની જાતને સેલ્ફ કંટ્રોલ કરીને. રીલ્સનું એડિક્શન કેવી રીતે છોડી શકાય છે એના ઘણા બધા ઉપાયો હોય છે. એ ઉપાયો પર અગર આપણે ધ્યાન આપશું, નજર આપશું તો આરામથી આ રીલ્સના એડિક્શનમાંથી બહાર આવી શકે છે આજનું યુવાન. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. આવા જ મુદ્દાઓ સાથે ફરી મળીશું. હાલ મને રજા.